જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જીરુબા, લે કેટલા રે
અલે અરે અરે
પા વેણજો પા
ના, અમે તો શું વેણીએ, તમે એટલા જ વેણો હો ને.
પા દેખાય તો સર
અલ્યા મન તો એક કંકોડો નહીં દેખાતું, ચાર પાંચ કંકોડો હંગાત દેખાય.
એટલે તો કીધું તાન.
કેટલો વેણ્યો? ત્રણ ચાર કિલો વેણ્યો કે નહીં?
આ જુઓ કેટલા વેણે તો આ વેલાઈ જોજો. હા આ જુઓ,
અલ્યા ખોબો હું વેણો બતાવો.
એ તો વેણા રાગ રાગ વેણો હડો.
હા, કંકોડો છે વહેલા વહેલા કોણ આવી જાય? બધા વેણી જતો રે. અલા શંભુજી, અલા શંભુજી તો ખોઈ જાય. કંકોડો કોઈ દેખાતો નહીં. આ રહ્યો.
હા
ઉપર
શું કરો હો?
કંકોડો વેને એવું કોઈ નહીં દેખાતું.
કંકોડો વેણો આયો
ઓ
કેટલા વેણ્યા?
વેણા કો વેણા પોચ જેવો કંકોડો થઈ.
બસ.
તમે બહુ વહેલા લાગો.
ના
અમે તો હવારો ના આયા હતા.
એવું છે?
હોવ
પણ વાળે વેલા વેણે પણ એ કંકોડું ના જડ્યું. વાળે હતા વેલા.
ચોથી કંકોડો ધરી આ પેલ પેલથી ફરતા છે આપણા ઘેર.
વાત સાચી છે શંભુજી.
શંપુ દોઢાઈ ના બોલે દોઢાઈ, તમે વેલા વેલા ઉઠીને આવો હો.
અહીંયા અમાર તો જોત ખરા ચાર પાંચ જણે.
અમે આટલા જડે.
તો અમારે વળી આટલું ખીચું ભરવાનું, પણ આટલા શેક તો થાય નહીં.
મને આટલો જાય. હા,
એટલે વેણી.
એક તો કોઈનું થાય ને ટોટાજીનું થાય નહીં કે મારે થાય એવું નહીં.
આ પાને આટલા જ છે.
અહીંયા લાલભા, હું કઉ છું હમણાં આવો.
હા,
બોલો બોલો.
જો આપણે બધા એકલા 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 વેણશો ને તો નહીં તમારે શેક થાય નહીં જોનતીજી કે નહીં શંભુજી, એના કરતા બધા ભેગો કરી અને આપણે ભેગું શેક કરીએ.
હા
ના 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 હો, માર તો મારા ડોશી બે જણા અમે ખાવું.
અલ્યા સબ્બુ, તાર ડોશીને તો ફરીથી બનાવી ખવડાવજે, પણ આપડે પાંચ જણા ભેગા કરી ખાવાની અલગ જ આવશે સ્વાદ.
સિસ્ટમ આખી અલગ હોય.
હવે તમે દોશી ચાર કંકો આમ ખાઈ રહ્યા
ના બીજો વેણ્યો કે
પેટ ભરાય એટલા કંકોરો હતા
પેટ તો ના ભરાય.
હવે તમે આ આટલા હવારોનો વેણો, બે કંકોડો વેણે ને પાકે હું વેણે હું વેણશું? આ આટલા બધા તો એને વેણો ને.
હું આમ તો આપણે બધા ભેગા થઈ વેણીએ થોડો ઘણો અને કાશી બધું શેક તા પાંચ ડોશી ઓલે લઈ જજો થોડું, એમાં હું હા
બધા જ લઈ જાય છે વળી.
હા તો મજા આવે.
તારા આ બધા ભેગું હક્કર છીએ ક્યાંથી
ભાઈઓ ભેગું ખાવાનું આમ મજા આવે.
તારા ના તો લડ આપણે બધા વેણીએ આમ થઈ જાય શેક થાય એટલે જઈએ રોધવા,
હા
હા હાલો,
બરોબર ને?
હા
આ બાજુ તો આ બાજુ આ બાજુ વધારે વેલા.
લ્યો તઈ મકા. એ લાલભા, અલ્યા હાડો ના હોય યાર.
ઓ હડો તા.
એ જીતુભા, એટલે હાડો કે
અરે ચીટુમાં હડો, ખાવા તો મોડું થાય.
હેલો શંભુબા.
ને કોઈ અમે તો લાલભા બે આગળ બનાવીને ખાઈ જાવ. આવું કેવું લાલભા?
હા વરી
અરે જેઠુભા સાઈડમાં રહેજો, પેલી ગાડી આવો ભાઈ.
હા, ગાડો તો રોજ આવી ગયો.
બરાબર પેલું બાઈક આવો.
અલ્યા ના ઉલાળો.
આટલો જરે આપણે
એ જેઠુભા તમે
કે ટૂટે તમને કેટલા જરે
હા ગુજુ,
આ નાથા તમારે મોય યાર.
મોય નાખ્યો.
ઓવે મને તો બે જ કંકો હતો તો વધારે નહીં જયો.
હા ગુજુભાઈ,
નાખો જીઠુબા, નાખો મો.
પણ હું કહું કોક થેલી લાવો કો.
હા
એ જોનજીજી ગાઢો કો મોબાઈલ હંતાડી રહ્યો લ્યો.
હા હા રે લ્યો.
હાલ તો વરસાદ આવો.
લો તો પછી થેલી નાખી દઈએ.
અલ્યા ખાવ.
વાહ હો, આપા શેક થઈ જાય એવો થઈ ગયો અહીં.
હઉ.
લાલો હેડજો હવે જ્યાં જઈને પેલું તેલ ને મરચું બધું તૈયાર કરવું પડશે કે તાન.
હોત ત્યાં ખોટું મોડ થાડો.
અને રાખશું ચોકન આપણે.
શંભુજી સાપડામાં નાખો કો. શું કેવું ટૂટે
ઓહો લ્યો, કંકોડા અમે વેણે ને બધું મરચું મેઠું ને તેલ અમારે બધું રાખવાનું નહીં.
અરે અમારા સાપડામાં રાખશો હળો.
હા તો બરોબર છે.
બસ તાર તો એમને ખાવું જ છે કે.
તમારે ડોશી ખાવા ના થોત
ડોશી એ તો હું લઈ ગયો ને બધાએ.
કંકોડા લઈ જાઓ આવી તમે તો. હલો જીઠુબા હડો.
અને એક તો બધું લાઈન મેકીને શીખર ચો છે. લે જેઠુભા,
ટોટાજી આવ્યો આવ્યો. ઓ તારી હળકાઈ રાખ્યું તમે તો.
એ મેકજો પેલા તપેલું ઉપર મેકજો તમે. આમ આવડે છે ભાવ બનાવતો.
અલ્યા ટોટાજી ઓગળે ચાટતા રહી જાય આવું ભણાયો હું.
લે લહણ જોઈ લો, ચાલશે આટલું.
ઓહો ઘણું થઈ ગયું તો.
લાવજો પેલું તેલ વેળી આવ્યું, હું પગ વંગાર તો તમે કરજો.
લો આમ થોડું વધારે વેચજો તેલ. ઘણો થઈ ઘણો.
એટલે આવું વંગાર તો આપવા જો, એમને હું નાશ નાશ કરો.
આ વંગાર જ છે ટોટાજી.
આ લઈ લો તપેલું, લઈ લો લઈ લો
અલ્યા હોનસી રહી. અલ્યા નહીં ઊનું થયું, તમે પહેલથી વ્યવસ્થા કરતા નહીં. આઈ મેં કાઈ.
લે. હવે તમે કરે જાઓ,
હા હું કરે છે જો
ખરખું બનાવજો.
હરખું જ તારી મો તો કહેવાની વાત જ ના આવે. હા મરચું મરચું, અરે મરચું ઢેપો ઢેપો પડી ગયો એમ. અરે ટોટાજી મેઠું. એટલે આ ટોટાજી બહાર નાહી ગયા.
આ મરચું જો ટોટા છે, બહુ મરચું ખોય લાગ્યું. હા હા, એ બળી છે, ઓગળે ચાટતા રહી જાય. આ તો જેઠુબાનો કમાલ, જેઠુબાનો. જેઠુબા બોલે એટલે લોટમાં લીટો જ હોય.
ટોટાજી, તમે કેમ માર્યા હતા રે?
હા, અલ્યા જેઠુબા કે હું બનાવ, તમે તાર જો ને.
તો બાજુ લેવું તું થોડું ડુંગા આગળ કરો.
એવું? અલ્યા જો જ ખરા
શાક ચેવું મેકાય છે.
કારીગર લે જેઠુબા, કારીગર હી.
કારીગર તો ખરા હો. આપડે કોક પ્રસંગ હોય.
ઓહો, હના કારીગર, હના કારીગર ભાઈ.
આવો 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 મહેમાન.
એ આવો મહેમાન આવો.
ઓહો
ઓમ ના કરો, ઓમ ના બેહો બેહો બેહો.
જો
મહેમાન, ભૂલા પડી ગયા તમે તો આજ તો.
અરે કઈ નહીં હેડો તું, પણ આમ આવવાનું સાધન જ ના મળ્યું.
એટલે મહેમાન વરસાદ આવ્યો
હા, વરસાદ નો
તાણે
ટોટાજી.
એટલે મોટા લેવા
ના ના હોય તો મોતા અંદર લીધા હોય તો.
મોટા અંદર જ લઈ જજો લેડો.
લે.
હા હા, આ ધુમો આવ્યો ને બાજુ વરસાદ ચાલુ હ. એ હા વરે વરસાદ, આ વરે વરસાદ, ઉની ઉની રોટલી ને કંકોડાનું શાક. આ તો ટોટાજી ને લાલભાઈ શંભુજી બધા ખુશ થઈ જાય. આ તો મારા હાથનું શાક ગાધું કંકોડાનું એટલે તો સમજી લે ગોડા તૂર થઈ જાય રહ્યા તો.
કેજી એ તમે તો આયા પણ વરસાદે હંગાત લઈને આયા.
હા, થોડે ચોમાસા તો વરસાદ જ આવે કે
પણ તારનો વરસાદ નતો, અમે બહાર જ બેઠા ને તમે આયા ના વરસાદ આવ્યો.
એટલે મેઘ તો બરાબર છે.
ઓવા પુંજાજી, એ તો કંકોડાનું શાક બનાવ્યું.
કંકોડન બનાવી લાય.
તાન
અરે અત્યારે તો હું તેમાં તેમ આવી ગયો છું કયો ને,
હવે ટેમે ટેમ આયા રોટલા ખાજો વળી.
હવે ખાવા જ પડશે કે
અરે બધા ભાઈઓ નવરા બેઠા હતા ને, કાઢો કંકોડો વેંડે, આ બધા શાક બનાવીએ તો આમાં મજા ના આવે કંકોડા શાક ખાવાની.
ના ના હારું મજા આવે એમ.
અલ્યા બાબુ જનુભા, તમે ખાઈને જ જજો હવે.
હા, અલ્યા મેં તો ખાઈને જાઉં, પણ આ મહેમાનને હું ટાઈમે ટાઈમ જ લાવ્યો હું. કે આ તો સાધન નતું બેહી રહ્યા હતા. એટલે અમુક હડો અમારા ગામના સાધન તો હોય ભરો.
ધનુભા, ચિંતા ના કર, ખાઈને જજો પા. આ રસોઈ પા કોણ? હા, જેઠું પાહી આપડે તાન
હા, અલ્યા એ દારૂ છો તમે આ આલ્યું રસોયું. અલ્યા તાણે
ચમ ધનુભા, રસોયા દબાઈ એવું હોય.
અલ્યા રસોઈયા તો જબરી તો મને ખબર હે, પણ જો છોટો લગાયો ને તો બધું શાક કરી નાખશી.
બનાવી પીવા દીધો, દારૂ જ નહીં પીવા દીધો ને.
ના તો બરોબર, તો તો મારો ના તો તો એક નંબરનો રસોઈયો હો જેઠિયો ખરો એમ તો.
કીધું તમારે શાક બનાવીને પીવા જાવો જ જજો. તા
હા તાન તમે બધા વાતો કરો, હું બાદ જઈને આવું. કેટલા બધું પહોંચ્યું?
આ જોતા હળો
શાક ચડ્યું કે ના ચડ્યું?
હા જો જો એટલે હવે જુઓ ફટાફટ આ મહેમાનને ખાવા આલી દી ભાઈ.
ના ના હાલ થઈ જાય એટલે હાલજી.
શાક તો મજબૂત બનાવી ચાસી લે છે પેલા મને.
આ મું દેતવા પેલા એવું શાક બન્યું, આ મરચું વધારે નખાઈ ગયું લાગે. આ મને લાગે પેલા કંટાળેલા માણસો ઈ હવારના વેણતા હતા કંકોળ, અને હીરી હીરી મારા પર કાઢશે અને ભાળી જાય તો મને લાગે આ ધૂણીનું માટલું કોકને ઉપડાવવું પડશે.
જેઠુભા શાક ચડી નહીં?
ચડવાની થોડી વાર આ શંભુ.
હા,
આ મારા થોડું કોમ એટલે હું જઈને આવું, અને થોડું શાક ભૂરું દેખાય એટલે થોડું મરચું નાખીએ મોય.
હાર હાર જતા હડો. હટ આવજો બા હો.
આમાં આવું ખાવા ભેગો આવવું પડશે ને યાર, એટલે હું કોમ પટાઈને આવું.
હા હા.
મહેમાન, પણ તમારા પગલાથી અમાર તો જબર વરસાદ પડ્યો, પણ તમારે કેવો
હા, અમારે હારો છે.
હારો હે ને?
હા,
હારો જ હોય કે યાર, તમારા પગલા હોય તે હોય, આવો વરસાદ હોય તો તમારે તો વળી ધમ ધોકારા જ હશે કે,
ના હારો, એક દાડે રહેતો નહીં.
તો તો સારું કહેવાય.
મહેમાન હવે વાતો કર્યા વગર લડો, ખાવાનો ટાઈમ થઈ ગયો, જમી લો.
હજી છે.
અરે હું શાક ચડી જાય એ તો હું જોન થા પડ્યો.
કેમ જેઠુભા હતા ખરા છે.
હું જેઠુભા હોય અધમાં વચ્ચે મેલીને જતા રે શાક વઘારી ભાઈ મરચું મેઠું જઈને હું નાખ્યું તાને.
તો મેક તો હારી આવું કેવું ટુટાજી?
ઓહો, એટલે હું તમે જ કહેતો હતો કે આ પીવા વાળો વિશ્વાસ ના કરાય, આ કશું ના થા પાડી.
એ કે મારે બહાર જવું હોય કે હું બહાર જઈને આવું.
કશો વાત નહીં, આપણે શંભુજીએ તૈયાર કર્યું ને
કશો હતો નહીં, હમણાં શાક બનાવ્યું ને બસ હાડો તા હાડો
બની ગયું.
આમાં અસર બન્યું હોય
તા.
અસલ અસલ ઓગળે ચાટતા રહો તમે.
ના બા.
જેઠુભા શું બનાવી એવું શાક બનાવ્યું મેં.
હા બા, શંભુજી જબર બનાવી બા.
ઓહો, સારું.
મેં કે હારી નહીં આવતી આમ તો.
ઓવે લે મહેમાન, લે તમે હજો મહેમાનને ખવડાવો
લડો.
ના પણ મહેમાનને બેહારો, અમે પછી બેસીએ.
તે. હજો ખરા પૈ ને.
હા આવું આવું.
અરે
તમે પાછો
તો બે મહેમાન
લ્યો.
એ જોનથી કાઢજો શેક.
બે દાડો મહેમાન તમે
એટલે લાલબા પાણી આવજો.
ના બે જો શંભુ તમે.
બે દાડો.
ના ના હું પછી જાઉં.
ના ના, હવે અંકલ બે તો જોઈએ.
લે લાલબા તમે બે જજો. લાલબા બેજો.
લાલબા બે ના, હું આલુ મહેમાન ને.
બે દાડો.
ના ના બે આવો બેજો લે.
બે મહેમાન તમે
છોટાજી તમે બેસી જાઓ.
હા હું બે આવું બે આવું.
હવે અંકલ બેસી જાઓ.
એટલે મને તાર કંકોડો શાક ઓછું ભાવે, પણ આ તો બેઠો
લાવો તો
અલ્યા આલો કે મહેમાન આલો કે.
તમારા અંદર.
અલે ભાઈ ભાઈ પણ
ના ના આલો કંકોડાનું હોય.
બસ બસ.
ચાલુ કરો તમે, ચાલુ કરો.
બે બે
મહેમાન ચાલુ કરો તમે.
લાલબા,
હા
હા, કંકોડો મને દીઠે ગમતો નહીં, કંટાળી ગયો કંકોડો ખાઈ ખાઈને.
ચમ
અમારા ઘેર ડોશી રોજ કંકોડો કંકોડો ઓય આ કંકોડો.
ટોટાજી બે જાઓ. અમારા ઘેર કંકોડો છે કોઈ.
હા હું બે આવું
ટોટાજી તમે બે જાઓ તો
બે આવું બે આવું તમે ખાઈ લો.
તમે ચાલુ કરો.
હા, અમે મહેમાન ખાઈ હતા, તમે ચાલુ રાખો. કેવું બેઠું બન્યું મસ્ત ને? આ તો અમારા ગામના રસોઈયા પેલા શું કહેવાય, આ જેઠુબા એક નંબરના રસોઈયા અહીં જબરજસ્ત.
અલ્યા શંભુભાઈ બધા જેઠુભાઈ જતા હતા પીવા.
આઈ આઈ
ઓહો, શેક બનાવી અમે નવા બીજાનું લ્યો.
ના ના, શંભુજી શંભુ.
અલ્યા હું કરો છો લ્યા?
અલ્યા લોકો મહેમાન એ શું કરો તમે?
આવો મહેમાનો.
અલ્યા આટલું નેઠે તોય નેટ નેટ આમ.
અરે મહેમાન, હું તમે તમારી બાજુ કંકોડો તો તોય બટેકો તોય નકરો
અલ્યા લ્યો મહેમાન લ્યો. શું થયું?
હું થયું મહેમાન?
અલ્યા આ શાક બનાવી છે, શું કર્યું છે લ્યા?
શું થયું?
ઓગળે તારે એવું હોય. એટલે મહેમાન શાક ખાવાનું હોય, પાણી ના પીવાનું હોય, હું પેટ ભરાઈ દો.
અલ્યા શાક સારું બનાવ્યું કંકુ.
અલ્યા મને હેડવા દીધો હોત તો સારું હતું.
કેમ મહેમાન?
આ શાક બનાવી છે કે હું બનાવી છે તમે?
હું થયું પણ
અલ્યા આ ચીકુ ચીકુ લાય છે.
અલ્યા ના કોઈ શીખવું યાર.
તું છે શીખું
લ્યા ભારો હું જોઈ લઉં.
અલ્યા આપણે તો આમાં શીખવું જોવો જ છે, એટલે આ તો ઈવન લાગતું હશે.
કોઈ શીખવું હો કોઈ?
લાભા શીખવું હે?
અલ્યા શંભુડા ભોડાળ
લે શીખું લાય છે નરું.
નવરું હગન જેવું કર્યું છે તારા માથા જેવું.
પણ જાદુબા, હું તો મારે તો થોડું જ નાખ્યું તું.
અલ્યા હું શંભુ મરચું થોડી નાખ્યું, એકદમ મસ્ત શાક બનાવ્યું તું, તું વધારે મરચું નાખ્યું છે. અરે ટોટાજી ઓને બગાડ્યું છે શાક જ.
લે આટલું તો મરચું. ટોટાજી ચેક તો શીખું લાય છે બહુ.
બહુ શીખવું હે?
અલે ચેક તો કરી દો.
ઓલે આ તો મરચું જવરું નાખ્યું હે.
ટોટાજી, તમે શું ધોરનું ધૂળ કરીને ખાવ છો? થોડીક વ્યવસ્થિત આમ બનાવો.
આ શંભુડો, આ શંભુડો, આ શંભુડો.
તારું
તમારે હું કીધું તું કે તમે બનાવજો.
અલ્યા મુક બહાર થઈને આવું, એમાં તા શંભુડો દાંત વાળી તું.
આ મને ખબર ભાઈ, આ એમ જોશી હોય લઈ આવું છે એટલે આવું કર્યું છે.
હા
ના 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 ટુટાજી, મારે એવું નતું મનમાં એ ભાઈ.
અને આવું મનમાં નતું આ મહેમાન આ
હું મનમાં નતું
જોઉં છું.
લગે આવું કરી તમે તો.
લડો મહેમાન, માર ખાવું પડે.
મહેનત ઉપર પાણી ફેર્યું શંભુ, તું તો મહેનત ઉપર હું તો કોટા વગાડી વગાડી કંકોડો વેણ્યો.
લડો મહેમાન,
આ ટોટાડી જાય બધા વેણા, તું આખું શાકની દશા ફેરવી નાખી શંભુ.
એટલે મારી માની શોખ હું તો લગાન મરચું નાખ્યું તું. આ શીખું થયું જોઈ.
અલ્યા તો આ થયું તો આ શીખું.
હાલો આયો.
હેડો આમ.
લડો મહેમાન, મુએ જઉં.
હા હા મહેમાન હેડો.
શંભુ નું તો મોર બોલાવી નાખ્યા ધનુભાઈ ટોટાજી. આવી ખબર પડી હોત તો મરચું મુએ નાખ્યો તો મારા ખુદના મોર બોલી જોત, પણ પચી ગયો. હોળીનું નારિયેળ શંભુએ ઉપાડી એટલે ઉપાડી જ લીધું.
હા, મારું GJ ચોવીસ official. હા.